નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે PM કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તા વિશે. મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મા હપ્તાની ખેડૂત ભાઈઓ જૂન માસથી રાહ જોઈને બેઠા છે, કારણ કે મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર ઘણી તારીખો આપવામાં આવી, પરંતુ હજુ સુધી PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જમા કરવામાં આવ્યો નથી. હાલ મિત્રો, જુલાઈ માસના 2થી 3 દિવસ બાકી રહ્યા છે, પરંતુ હજુ સુધી PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે હજુ રિલીઝ કરવામાં આવ્યો નથી. આજના વિડીયોમાં મિત્રો, આપણે જોશું કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે આખરે ક્યારે આવશે. આજના વિડીયોમાં મિત્રો, આપણે આમની ઓફિશિયલી વેબસાઇટ, જે PM કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર જઈ અને ચકાસીશું કે મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો કેટલી તારીખે, કયા મહિનામાં રિલીઝ કરવામાં આવશે, તેમજ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો કયા ખેડૂત ભાઈઓને મળવાપાત્ર રહેશે, એમની બેનિફિશિયરી લિસ્ટ એટલે કે લાભાર્થીઓની યાદી પણ આપણે ચેક કરીશું. તેમજ લાસ્ટમાં મિત્રો, આપણે વાત કરીશું કે મીડિયા રિપોર્ટ અનુસાર કઈ તારીખ આપવામાં આવી છે, કઈ તારીખે PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મળવાપાત્ર થશે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં આજે મેળવશું. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ જે PM કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે, તો તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, જે PM કિસાન સન્માન નિધિ યોજનાની ઓફિશિયલી વેબસાઇટ છે, જેમાં સંપૂર્ણ માહિતી PM કિસાન યોજનાને લગતી અહીંયાથી મળી રહેશે. સૌપ્રથમ તો વાત કરીએ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાની જે તારીખ, 20મા હપ્તાની તારીખ કઈ રહેલી છે એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો, જે માનનીય શ્રી પ્રધાનમંત્રીએ 24 ફેબ્રુઆરી 2025ના રોજ PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડ્યો હતો. મિત્રો, 24 ફેબ્રુઆરી 2025ના રોજ PM કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો બહાર પાડ્યો હતો, જે દર 4 મહિનાના અંતરાલે PM કિસાન સન્માન નિધિ યોજનાના રૂપિયા 2000 જમા કરવામાં આવે છે. હાલ મિત્રો, 4 મહિનાની ઉપર થઈ ગયા છે, પરંતુ હજુ સુધી PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે ડિક્લેર કરવામાં આવ્યો નથી. જ્યારે પણ મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ થવાનો હોય, ખેડૂતોના ખાતામાં નખાવાનો હોય, તેમના 2થી 5 દિવસની અંદર અહીંયા તેમની તારીખ રિલીઝ થઈ જાય છે કે આ નહીં આ તારીખે PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે આવી જશે. પરંતુ મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર હજુ પણ કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી કે PM કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તાની ખેડૂત ભાઈ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે તે ક્યારે આવશે. આમના સિવાયની મિત્રો, વધારાની વાત કરીએ તો મિત્રો, PM કિસાન રજિસ્ટર્ડ ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે.
ઈ કેવાયસી ખેડૂત ભાઈઓને હજુ સુધી ન થયું હોય તો વહેલી તકે કરાવી લે, કારણ કે મિત્રો ઈ કેવાયસી હશે તો જ એમને PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો મળવાપાત્ર થશે. ઘણા ઘણા ખેડૂત મિત્રો એવા છે, એમને હજુ સુધી 19મો હપ્તો પણ આવ્યો નથી. એમનું રીઝન આ હોઈ શકે કે ઈ કેવાયસી પ્રક્રિયા બાકી હોય તો પણ તમારો હપ્તો પેન્ડિંગમાં રહી જાય. તેમજ મિત્રો, ઓટીપી આધારિત ઈ કેવાયસી PM કિસાન પોર્ટલ પર ઉપલબ્ધ છે, અથવા તો બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી માટે પણ તમે તમારા નજીકના જે સીએસસી કેન્દ્રનો સંપર્ક કરી શકો છો, એટલે કે કોમન સર્વિસ સેન્ટરના મારફતે તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. હવે તેમના પછી મિત્રો વાત કરીએ બેનિફિશિયરી લિસ્ટ વિશે, એટલે કે લાભાર્થીઓની યાદી વિશે. તો મિત્રો, જે અહીંયા બ્લુ કલરનું ઓપ્શન દેખાય છે જેમાં લાભાર્થીઓની યાદી છે, એમનું પર તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે લાભાર્થીઓની યાદી લેટેસ્ટ તારીખ રહેલી છે. અહીંયાથી મિત્રો તમારે તમારું રાજ્ય, જિલ્લો, પેટા જિલ્લો તેમજ બ્લોક અને ગામ સિલેક્ટ કરવાનું રહેશે. તેમના પછી મિત્રો તમારે અહીંયાથી જે રિપોર્ટ મેળવો એમની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. અહીંયા તમે તમારું રાજ્ય, જિલ્લો, પેટા જિલ્લો, બ્લોક, ગામ સંપૂર્ણ તમારી રીતે તમે સિલેક્ટ કરશો. તમે કયા ગામનું જોવા માગો છો એ સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે લિસ્ટ તમારા ગામની દેખાડી દેશે. એમાં તમારું નામ છે કે નહીં તે તમારી રીતે તમે ચેક કરી શકો છો, અથવા તો ના હોય તો તમારે ઈ કેવાયસી બાકી હોય અથવા તો આધાર સીડિંગ, લિંક સીડિંગ કોઈ પણ એક ઓપ્શન બાકી હોય તો પણ તમારું નામ લિસ્ટમાંથી બહાર થઈ શકે છે. ત્યાર પછી મિત્રો લાસ્ટમાં વાત કરીએ હવે PM કિસાન સન્માન નિધિ યોજનાના જે 20મા હપ્તાની જે મીડિયા રિપોર્ટ અનુસાર કઈ તારીખ આપવામાં આવી છે એમનું પર એક નજર નાખીએ. તો મિત્રો, PM કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ક્યારે મળશે, એટલે કે રૂપિયા 2000 ક્યારે આવશે? તો મિત્રો આવી સ્થિતિમાં હવે ખેડૂતોની નજર PM કિસાન યોજનાના આગામી એટલે કે 20મા હપ્તા પર છે, પરંતુ જુલાઈ મહિનો પૂરો થવાનો છે અને હજુ સુધી કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી. રૂપિયા 2000 આગામી હપ્તાની રાહ જોઈ રહેલા દેશના 9 કરોડથી પણ વધુ ખેડૂત મિત્રોની રાહ વધી રહી છે. ખેડૂતો જાણવા માગે છે કે તેમને PM કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તાના પૈસા ક્યારે મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સંબંધિત એક અપડેટ બહાર આવ્યું છે, એમના વિશે જ આપણે વિડીયોમાં આપણે આગળ જોઈએ. તો મિત્રો, શું પીએમ મોદી 2 ઓગસ્ટના રોજ 20મો હપ્તો રજૂ કરશે? તો મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર PM કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો 2 ઓગસ્ટના રોજ બહાર પાડવામાં આવી શકે છે. તે જ દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી વારાણસીમાં એક મોટો કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છે, જેમાં યુપીને 1000 કરોડ રૂપિયાની ભેટ આપવામાં આવશે. એવું માનવામાં આવી રહ્યું છે કે આ પ્રસંગે PM કિસાન સન્માન નિધિ યોજનાના 20મો હપ્તો બહાર પાડવામાં આવી શકે છે. પરંતુ મિત્રો, સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ હપ્તાની તારીખની પુષ્ટિ કરવામાં આવી નથી. પરંતુ પાછલા હપ્તાને જોતા એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે આ હપ્તો ટૂંક સમયમાં જ છૂટી શકે છે. ઘણા એવા ખેડૂત મિત્રો છે જે દરરોજના તેમના મોબાઈલ, બેંક ખાતા ચકાસી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાના પૈસા આવ્યા કે નહીં. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની સંપૂર્ણ માહિતી કે મીડિયા રિપોર્ટ અનુસાર ઘણી તારીખો આપવામાં આવી હતી. હમણાં ટૂંક સમયની અંદર જ 31 જુલાઈ આપવામાં આવી હતી કે 31 જુલાઈ પહેલાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો આવી જશે, પરંતુ હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમની ઉપર તારીખ ડિક્લેર કરવામાં આવી નથી કે કઈ તારીખે રિલીઝ કરવામાં આવશે, કઈ તારીખે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓના ખાતામાં જમા કરવામાં આવશે. મીડિયા રિપોર્ટ અનુસાર ફરીથી એક તારીખ આપવામાં આવી છે, કારણ કે મિત્રો, પીએમ મોદી વારાણસીની મુલાકાતે જવાના છે, ત્યાં મોટો કાર્યક્રમ યોજાવાનો છે. અહીંયાથી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ત્યાંથી રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, બસ આ જ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 20મા હપ્તાની સંપૂર્ણ અપડેટ.